સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. આ થોડુંક અજર લાગે. રામ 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 રામ.
રામ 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 ડાયરા. રામ રામ
આ બહુ મોટો આપણો ફ્રેન્ડ છે ભાઈ. મહાદેવ, જય દ્વારકાધીશનો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. બીજો દિવસ ઉગી ગયો, એટલે ઉગી તો ક્યારનો ગયો છે, અત્યારે બપોર પછીનો, એટલે કે બપોરનો સમય છે, અંદાજે 2-2:30 જેવું વાગ્યું છે અને અત્યારે ઘરે આવ્યો છું. મારે લાઈન દાટવાનું કામ છે. પાછલા વિડીયોમાં જેને જરૂર થોડું જાજુ જોયું છે એને ખબર જ હશે. તું શું કરેશ?
બધાની જય માતાજી. અત્યારે તો વાસળીનું પાણી પવા આવી હતી.
વાહ, ટોટિયા કરી.
હા,
એવું નથી, વાસળી જે નંકી એવી જ છે અને કાંઈ પાણી પીતા કે ખાતા કાંઈ શીખી નથી. પણ તડકો જેટલો પડે છે ને કે આમ જો તો પશુ થોડાક આવા નંકા નંકા વાસરું થોડુંક કેવા રે કા
વાસળી મારે પાવાનું ન હોય, પણ આજ બા ગામ ગયા હે ને તે લાડવા ખાવા.
ભાઈ ક્યાં જાસ? હા, એક જગ્યાએ અમારે સંબંધીમાં શ્રીમત છે ને ત્યાં ગયા છે અને આ પાણી પાય છે કા બધું. હવે નહીં પીવે, કેટલી ટોટી પીધી આજે?
બધું એક ટોટી પી ગઈ છે, ન પીવે.
રેવા દેવી, નહીં પીવે.
આમ પાણી
નોઠાયા તો વાસરું પાણી પાવે છે, પીવે છે એમ તો. એવું છે, તડકો જ એટલો છે મિત્રો, તડકો જ એટલો છે અત્યારે. આમ તમે બહાર જો, અમારે ઓલી વાડીએથી આ વાડીએ પાણી આવે છે ને તો પાણીની વ્યવસ્થા અત્યારે અમે કરી છે. થોડું જાજુ હું વિડીયોમાં આજે બતાવીશ તમને. પાછલો બ્લોગ જેને જોઈએ છે એને પણ ખબર છે. અને થોડું જાજુ હજુ હું બતાવીશ, કેમ કે હમણાં થોડાક દિવસ ત્યાં જવાનું છે એટલે થોડું જાજુ સીન લઈશ, બાકીના ઘરના જ લઈશ. કેમ કે પછી તમને લાઈન ને એવું તમને જોવામાં કંટાળો આવે. 5,500 ફૂટ ઉપર એટલે 6,000 ફૂટ જેવી લાઈન છે ને અહીંયા સુધી પહોંચે છે, ગામમાંથી મારી વાડી સુધી. સાળા લખણી, હું હારી હારી વાતો કરું છું.
ના ના, પાણી ગયું મને એવું ખબર. હું ત્યાં વાસળી પાણી પાઈતી હતી, નવરાવું
અમે કીધું બપોર વસા થોડા જાજુ એ માથે નાખીમાં ઉનાળાનું એ ન સહન કરીએ કે
આને પવાય તો હાથ પીતી નથી તે.
આ નંકી હતી ને ત્યારે ઉનાળો જતો, એટલે આ હમણાં થોડાક સમય પહેલાં જ વિયાણી છે, પણ ત્યારે ઉનાળો જતો ને આના માટે એ વ્યવસ્થા કરીએ. અને દૂધ નથી પીતી કા, એટલે એના માટે ટોટીની વ્યવસ્થા કરી. પણ પશુની ટોટી નોખી આવે એવું મને મારા પપ્પાએ કીધું, પણ હું મને એવી ખબર નથી ને તો હું આવી લઈને આવ્યો. પછી આ ક્યાં તો બાળકની આવે, આ તો પશુની કે નોખી આવે, આ મોટી આવે, એમાં લીટર પાણી સમાઈ જાય એવી, અને આ બધું મોટું આવે એવું કંઈક હોય.
એ તો જો ડોળીને પીવે છે.
અને આને હવે કાલથી વ્યવસ્થા કરવાની છે, આ ખીલે બાંધવાની. પાલો ઢહડી લેવાનો, તડકો બહુ પડવા મળ્યો છે કા. હું કેવું તારું મોબાઈલ હેંગ થાય છે એટલો બધો.
હા, મને એકલી ઘર મૂકીને વહી જાય બધા.
હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. હું તમને આગળ થોડું જાજુ બતાવીશ, પાછું ઘરે આવીને થોડું જાજુ બતાવીશ, એટલે મારે વિડીયો આજનો થઈ જાય તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. સબસ્ક્રાઈબર મળવા આવ્યા છે. આ થોડુંક અજર લાગે. રામ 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 રામ.
રામ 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 ડાયરા. રામ રામ.
આ બહુ મોટો આપણો ફ્રેન્ડ છે ભાઈ. વાહ વાહ વાહ, સબસ્ક્રાઈબર મળવા આવ્યા અત્યારે. જો ખડા હવે અમારા ગામના સબસ્ક્રાઈબર લાગે ઝાઝા ભાગના રે.
આ બધા ઠેકીને ઢોર ઘોડે તૂટી જશે હવે.
હા, એટલે તડકો બહુ છે ને.
હા હા, પરસાદી લઈને આયા ને એટલે હંધાયા.
હા ભાઈ, પ્રસાદી લેવા ગયા, તમારા બાજુ માંડવો છે ને ત્યાં.
હું તો આંધા તેડવા ગયો હતો.
આ તો બધાને તેડવા ગયા હતા.
હું તેડવા ગયો તો આની લે હંધાઈને.
હા, અનિલભાઈ ને ક્યાં પ્રસાદી લઈ આવ્યા બધા એમને.
બાકી આપણે પરસાદી લેવા જાવી નહીં.
વાહ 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 વાહ, જાય નહીં. એકલા એકલા ખાય. હા હા હા, મારી હારું ગુલ્ફી નો આણી.
અરે.
મેં ના પાડી, મને ખાઈ એમ. લે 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 લે.
એકલા થોડી ખાવાની હોય, એને હારું આણી જ હોય. બધાને ખબર જ હોય કે બે જણા થોડી આણી હોય બે જ.
ક્યાં આને દેખાય તો
આ રે.
હા, છે પડે.
તમારે બા આવી ગયા. મારા બાને તેડવા ગયો તો જેસીબી ના હતો, જેસીબી શીખતો હતો અને ત્યાંથી સીધો આવી ગયો. શીખતો હતો ના, ગટર કરતા હતા ને અમારે તો ના ગયો તો ના સીધો આવી ગયો.
હા.
તો હાલો મિત્રો, હવે આપણા ગુલ્ફી ખાઈ ન ખાય, ખાય ખરા તાણી સાથે.
હા, બાપુ બોલ.
તો હું જવા દઉં છું પાછો ગટર કરે ના. એ ખાવા મળો ને.
આ બાપુ ગુલ્ફી ખાઈને તાજો થઈ ગયો.
કયો બાબુ? તમારે ડોશી એક બાબુ?
ના ના, મારે બાપત છે, ડોશી નહીં.
અરે હા, એને કીધું ગાયના દૂધની છે એમ હો.
મારા પપ્પાને તો ડોકું ડૂમ થઈ ગયું છે. બાને હાજો હાજો હાજો.
લ્યો, હાલો તો ગુલ્ફી ખાઈ લો, પછી હાલો આપણે. હું જા, ના ના, હું જવા દઉં છું. Bye bye. હાલો મિત્રો, અંદર જ ગટરનું કામ થતું બંધ થઈ ગયું એટલે અમે જઈએ છીએ હવે કપરેશન લેવા. તો જઈએ કપરેશન લેવા. હું આદરી છે, હું આદરી છે. રાતના ધોઈ જતા હો.
ભાત નથી ખાતો.
આ બધું આ ડ્રાઈવર ને હક નથી થતું ભાઈ, હાકી જ નાખવું જ કે આ સવાર લઈ
નવરા થાય એટલે હવે વિડીયો બનાવો. ગોપાલ મારો ગોપાલ.
કાલે ઈ કરી બીજું શું કા તો બપોર વહેલા આવી આવશે. ઉગી ગયો બીજો દિવસ, પણ બીજા દિવસે નવો vlog શરૂ નથી કર્યો. તો આજના આના વ્લોગમાં તમને બધાને બીજા દિવસના હર હર મહાદેવ. ગયો તો ગામમાં, કેમ કે લાવ્યો છો રીંગણા. આજે બધાને જમણવારનું કરવાનું છે, કેમ કે કહેવાય ને કે લાયનનું કામ શરૂ છે, એટલે તમને બધાને ખબર જ છે. પણ આ બાજુ મારા મમ્મીના આ બે કરે છે શું, હું તમને એ બતાવું. હાલ બતાવું હું હાજરી છે એ.
ડુંગળી લણવાનું બધાને જય માતાજી. જો અત્યારમાં ડુંગળી લણવા મળી જશે.
હા, એના એ બ્લોગમાં છો, સ્વાગત છે તમારું બધાને.
એના એ વ્લોગમાં તમે vlog પૂરો નથી કરતા.
હા, એવું થાય છે અત્યારે. બા હું હાજરી છે?
ને ડુંગળી જો
પાય નહીં ને તે નો થાય.
આવી જ થઈ ને
આખી ડુંગળીનું કરશું.
આખી ડુંગળી
આખી ડુંગળીનું શાક બનાવવાનું
બા ગણેશનું આખી નાખે.
એવું છે એમ ને. ડુંગળી બનાવી હો તમે ત્યાં હતા ને 10 વીઘાની એટલી જ થઈ. એક લારી હમણાં ભરાવાની.
પાણી નો પાવ ન થાય ને,
એકલા દી ધોઈશી.
હે
પાણી નો પાવ ન થાય ને,
પાણી એમ પાતા જ હતા
2 મહિને કોઈ આવ્યું નથી.
તોય થઈ ને એટલી આખી ડુંગળીનું શાક ખાજો, બીજું શું.
સવાણું બાણું લેતા આવજો. આખી ડુંગળી શાક બનાવશે
સેવણ બવણ મફત આવે હે
તે પૈસા થાય.
એ જ દેવું કાંઈ એમના આખી ડુંગળી પાણીમાં પલાળીને ખાવાની.
હા હા,
પાણી પર આમ ખાવી તો થાળે મળે ન ખાઈ, લીંબુ નાખીને
લીંબુ નાખી.
વાહ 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 વાહ.
તોય ભાવે.
હવે તમે બધા રાંધજો, હું જાઉં છું ગટર કામમાં. Okay, bye bye. શું કરો છો?
હા, થાળી સોલ્યુશન લાવો ડબલા રહ્યો.
ના ડબલા લઈ લે સીધા, મસાલું ન લેવાય.
ડબલા એક થાળી.
બા તમે શું બનાવો છો?
હું તો જો આજ તો મારે જુવાર છે.
જુવાર? એટલે ઝાઝા માણસો.
હા, ઝાઝા માણસો જુવાર કર્યો લાઈન દાટવા.
હા,
આ તો 20-25 જણા રાંધવાનું.
એ પછી જણાનું રાંધવાનું છે.
હા,
વાહ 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 વાહ. વચમાં તમે શાક બનાવો છો?
બનાવે છે હું પણ કે બે નેમકી બાઈ શાક બનાવે, મોટા હોય બેઠા હોય પણ
છે હાલો નિમિત્ત બે મોજમાં કરતા હું બે નિમિત્ત છો ને.
હું નનકી મારે કરતા નનકી અંબાઈ વીજળી
હું શાક બનાવી નાખું, હમણાં બધા ખાવા આવે તા. દેવાંશી દેવાંશી મારથી નાની જ છે.
પણ એ સોડી છે આપણે, એને આવડે ને.
એને આવડતું નહીં શીખવાનું.
હા, ઈ હશે.
આમાં પણ રાંધવાનું બહુ ન જોઈએ મોજમાંનું એવું કેવું.
એમ વહુ ને
તો બનાવી નાખેલા રસાદાર શાક.
રસેદાર બનાવી નાખો. એટલું મરચું નાખો ને રસેદાર હમણાં તમ કઈ નાખ.
એટલું મરચું નાખો ને, મરચું જોવે ને એટલું.
એટલું મરચું નાખો ને હમણાં બધા ખાતા
ખાય નહીં, દોડવા મળે.
એમ કરી.
આને શું કહેવાય?
સરોઠી કહેવાય કે.
સરોઠી કહેવાય, ભેંસની દવા.
દૂધની દવા.
હાલો ભાઈ, શાક બને હો. તો વિડીયોમાં રહીજો કન્ટિન્યુ.
શાક બનાવવાળા બે ત્રણ જણા.
હું તમને આગળ થોડું જ બતાવું કે ન બતાવું, પણ આજ કામ શરૂ છે. હાલો મિત્રો, આ ઓલા ગાડી લઈને આવ્યો છું અને ગાડી કેવી કેવી હતી શું ખબર, ઇલેક્ટ્રોનિક. મારા હરેશ બાપુની ઘણી વખત વિડીયોમાં જોઈ છે. કાં દેવાથી તારે હાંકવીશ?
મને હોતા નાખતા આવડે.
હે, તને હાથ ચલાવતા આવડે?
મને હોતા નાખતા આવડે.
વાહ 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 વાહ.
આપણે લઈને ઘરની પછી આપી.
એ ઇલેક્ટ્રોનિક આપણે પોહાય, મકાન ભાડા હારવા હોય. જોઈએ હાલો કેમ થાય, સમય આગળ આગળ જો દેખાડશે બધું. તો આમાં તો એવું છે, આટલો કાલનો વિડીયો છે એટલે આ વિડીયો અહીં એન્ડ કરી દો. વિડીયો સારો લાગ્યો એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. હવે બીજો vlog શરૂ થશે, તો બીજા vlog પાછો જોવા માટે આપણી ચેનલ જલ્દી સબસ્ક્રાઈબ કરો એટલે બીજો vlog પણ તમારા સુધી જલ્દીથી પહોંચી જાય. તો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.